મિત્રો, આપણે નીચે ઉતરી ગયા છે ધીમા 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 ધીમા, પણ આમ જો જો તો ખરા એ આ દરિયામાં રહેતી તો જો. મિત્રો, હવે આપણે દરિયામાં હાથ પગ ધોઈને નીકળી ગયા બહાર. જો આયલા ગયા.
જોઈ લો ફેમિલી હાલે આવે.
જોઈ દો, આવી ગયા છે આપણે રત્નેશ્વર મહાદેવના ભોંયરામાં શંકરની લિંગ છે ને એમ. પણ મિત્રો, પાણી ભરાઈ ગયું ને એટલે તમને દર્શન નહીં કરાવ્યું. તો જો આ ફુવારો માર્યો દરિયામાં શંકર ભગવાનની લિંગ જો અહીંયા માથે બનાવેલ છે, મસ્ત મજાની. અમે મહાદેવના દર્શન કરી લીધા છે, તમે પણ દર્શન કરી લો. આ છે મહાદેવની નંદી મહારાજ, આ છે એમના પૂજારી.
સરસ મજાના ભેગા છે ને કિશન પપ્પા ગાડી હાકે છે, એક જમાઈ પાછળ છે ને એક જમાઈ અમારા આગળ આવેલા જાય છે. જો ગાડી લઈને જાય છે. સરસ મજાના ઘરે જઈશું. તમે આમ નળ જો, બીક લાગે એવી છે કા કિશન પપ્પા? અમે કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છે. તો વીડિયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગળ, રાધે રાધે. મિત્રો, નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે અને તમને લોકેશન જોઈને ખબર પડી ગઈ હોય તો ફટાફટ કમેન્ટ કરી દેજો, કેમ કે અમે આવી ગયેલા છે યાર ડાલગામના રત્નેશ્વર મંદિર. એટલે જો તમે મંદિરનું ચિહ્ન બિન્ને જો ટાઇટલને સમજણ જોઈને તમને ખબર પડી જશે કઈ કઈ જગ્યા પર આવી ગયા. આમ જો, કેમ કે અમારા હગા છે આવડા બધા, તો રોજ આવે. કેમ કે મારા બેન છે ને દીદી, એ નણંદની બધા છે, તો તાર બધા એમની ફેમિલી સાથે આવી ગયેલા છે એ ફરવા. તો જો તમે આમ દરિયાના સીન જુઓ તમે, છે ને બધા જો વાં બેસી ગયેલા છે મહેમાન, એક મહેમાન વાં આયેલા જાય છે. કેમ કિશન પપ્પા, મજા આવે ને?
મજા આવે આમ ધજા તો આમ મહાદેવની ધજા તો ફરકારા મારે.
મજા આવે. જો તમે, કેમ કે અત્યારે ટૂંકો સમય છે પણ તોય તમને અમે દર્શન કરાવી દઈશું. એમાં નો કહેતા કે અમને દર્શન ન કરાવે એમ. આમ જો તમે,
હા, ઘોડા દોવા છે તો ઝૂમ કરું તો આ ઘડીએ જો આ ઘડીએ
હા, એ હવે કિશન પપ્પા કહેશે. અડધો સીન એને લેવાનો છે. હવે અમે જઈએ છીએ.
અહીંયા છે જો.
Bye bye.
ના જો અહીંયા છે ઓડા, આ ફરતું જંગલ છે મારા વાલા. ને આ બધા નીચે જાય છે જો, દોડ્યા જાય છે જો, જાય છે એ દરિયે રમવા. ને આપણે બેસી ગયા છે એ અહીંયા માથે. કેમ મસ્ત મજાનું લોકેશન આવે. ને આ છે રત્નેશ્વર મહાદેવનું મંદિર મિત્રો. ને આવી કે ધજા ફરકારા મારે છે. ને આપણે આવી ગયું છે ડાળ. શું કે આપણા હગા છે ને તે ફરવા આવ્યા છે. ને આમ જો આ દરિયા જો કેમ હા ઠેઠ જો છે ને, જો પાણીના ફૂગવાટા મારે છે મારા વાલા. તો હાલો ભલામણ, અહીં સુધી લાઈક ન કરી તો ફટાફટ લાઈક કરી ગયો, મજા આવે અમનેથી. ને આવું કંઈક લોકેશન છે ડાયલનું ભલામણ. આમ પહાડોની અંદર દરિયાની કાંઠે રત્નેશ્વર મહાદેવનું મંદિર છે. હર હર મહાદેવ કોમેન્ટ કરી નાખજો. ચાલો વીડિયો બનારો, આગળ જઈને તમને મળી. દરિયામાં કેવા રમે, આમ પાણીમાં વૈયાઈ ગયા છે, ભાળી ગયા છે દરિયો. હવે જેમ થાય એમ જો જો કેમ અમારે કિશુ છે, રુચિ છે, અને મમ્મી છે, રવિ છે, વિજય છે, નાના બેન છે. જો કેમ જોઈ દો ના પાણી તો ભર્યા મારા વાલા. હા, મોત તો દરિયાની તમે જો. આપણે નીચે ઉતરી ગયા છે ધીમા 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 ધીમા, પણ આમ જો જો તો ખરા, એ આ દરિયામાં રેતી તો જો, આમ તો ધોળી ફૂલ રેતી, રેતી જોવાને મળતી ના, ધોળી રેતી બોલો. આપણે એ આવ્યા છે નીચે અને પાણી મસ્ત મજાનું આવે છે દરિયાનું. જો અરે લોટ રેતી એટલી છે, ધોળી રેતી છે. આમ વાયુ પાણી, ભાગો ભાગો ભાગો, દેખાણું રેતી. ને અહીંયા ફોટા શૂટિંગ હાલે છે જો. અને આપણે નીચે આવ્યા છે. હાલો વિડીયામાં બન્યા રહો મિત્રો. હવે આપણે દરિયામાં હાથ પગ ધોઈને નીકળી ગયા બહાર. જો હાલ્યા હવે
જોઈ લો ફેમિલી હાલે આવે છે.
જોઈ દો, હા દરિયો થઈ ગયો છે ભાઈ ગાંડો તું. કેમ કે હમણાં આગાહી વાવાઝોડાને આપે ને બંગાળની ખાડીની વાવાઝોડું, તો દરિયો થોડો તોફાની છે. ધીમા ધીમા જો હાલ્યા રાખે બધા. હા ભાઈ, કોમેન્ટ કરજો અમારે ઋતિબેન એમ કે દરિયો કેવો લાગ્યો, બરોબર. હાલો હવે મહાદેવના દર્શન કરી લઈ, હાથ પગ ધોઈને ચડી ગયા છે માથે. તો હાલો, હા જો આ ખડ કયું છે એમ કહેજો કા. તો હવે જાય છે મહાદેવના મંદિરે. તો હાલો વિડીયોમાં બનારો. આવી ગયા છે આપણે રત્નેશ્વર મહાદેવના ભોંયરામાં શંકરની લિંગ છે ને એમ. પણ મિત્રો પાણી ભરાઈ ગયું ને એટલે તમને દર્શન નહીં કરાવી. કે જો આ ફુવારો માર્યો ના, જો જો અહીંયા પણ અહીંયા ઠેઠ લાટ આવી.
જો ના, જોઈ ના, જો ના ના છે મિત્રો, જો શંકર ભગવાન કેમ શરણામત આવી ગયું, શરણામત, શરણામત આપ્યો અમને મિત્રો.
જો હા જોઈ દો,
થોડાક વહેલા આવ્યા ને તો દર્શન થાત. કા સાકુ બેન,
આવું છે મિત્રો.
લોકેશન કેવું લાગે ફટાફટ કમેન્ટ કરવાની છે તમારો.
આમ જો, આમ જો ધજા ક્યાં
જોજો હમણાં થશે હો, થશે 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 થશે.
જો જો ઈ છે ભોંયરું.
વાહ,
જો આવું આની અંદર શંકર ભગવાનની લિંગ છે.
તું તો કમેન્ટ કરે જ છો.
ચેમ્બર અહીંયા છે. જો જો અહીંયા છે ઇસ્ટમ.
અહીંયા વરસાદ આવશે, વરસાદ આવશે નાની.
ચાલો વીડિયો બન્યા રહો, મજા આવશે લાઈક કરતા. દરિયામાં શંકર ભગવાનની લિંગ જો અહીંયા માથે બનાવેલ છે, મસ્ત મજાની દરિયાનું લોકેશન એવું છે મારા વાલા, મજા જ આવે બોલો. હવે જાય છે બધા દર્શન કરવા ધીમા ધીમા. ભાઈ મંદિરનું કામ ચાલુ છે. અમે મહાદેવના દર્શન કરી લીધા છે, તમે પણ દર્શન કરી લો. આ છે મહાદેવની નંદી મહારાજ, આ છે એમના પૂજારી રત્નેશ્વર મહાદેવ. વાંચી લેજો એક ક્લિપ કરીને. અહીંયા છે કાળ ભૈરવ દાદા ને આ છે આપણા હર હર મહાદેવ મારા વાલા મિત્રો. મસ્ત મજાનું લોકેશન છે, મંદિર મસ્ત બનાવેલું છે, તમે જુઓ.
આવું મંદિર છે અને અહીંયા છે હર હર મહાદેવ. શંકરની પણ તમે મૂર્તિ જોવો, શેષ નાગનો અવતાર ને આ છે સતર. આવું કંઈક છે ભલામણા મંદિર. ને 3 વાગી ગયા છે. હાલો, અમે ધીમા ધીમા દર્શન કરીને ભાગ્યા છે, તમે પણ દર્શન કરી લેજો ને હર હર મહાદેવ લખવાનું ના ભૂલતા મારા વાળા મિત્રો. તો હાલો, હર હર મહાદેવ.
તો અમે સરસ મજાના ભાગ્યા છે ને કિશન પપ્પા ગાડી હાકે છે, એક જમાઈ પાછળ છે ને એક જમાઈ અમારા આગળ આવેલા છે. જો ગાડી લઈને જાય છે. અને તમે લોકેશનની વાત કરો ને મિત્રો, તો વાત જ નહીં કરવાની, કેટલું મસ્ત આમ ઘર અને દરિયો ને એવું બધું છે. તો જુઓ તમે લોકેશન જોવો, આનું લોકેશન એક જ નંબરનું છે, પણ અત્યારે છે ને સમય અમારી પાસે જાજો નથી.
સમય નથી અમારી પાસે ભાઈ.
હા, સમય નથી.
આમ દરિયો જોવો તમે,
ક્યાં ભગવાટા કરે દરિયો જોઈ જો છે ને એક નંબર
મસ્ત દરિયો છે.
છે.
ઓલું દેખાય કોટડા મારા વાલા, જોઈ દો.
હા, ઓલું દેખાય, હા, એ કોટડા છે. કેમ
આમ કે આઘું પડે છે વાત, કેમ કે એને ઝૂમ કરતા ને આવડતું ને એટલે નકર
પછી? હા, નકર તમને નજીક કરીને દેખાડજો, પણ મને છે ને મિત્રો ઝૂમ કરતા નથી આવડતું, એટલે આ છે વાંધો. બાકી તો તમે જુઓ સીન એટલે સીન છે એક નંબર. તો હેડો હવે જઈ છીએ આપણે, ક્યાં જાય કઈ ખબર નથી, પણ જઈ છીએ હવે ગાડી લઈ. તો હાલો પછી વળી મળી. સરસ મજાના નળમાં અમે જઈશું. તમે આમ નળ જોવો, બીક લાગે એવી છે કા કિશન પપ્પા?
ગજબ લેવલ
ક્યાં એમ લાગે ડેકોરેશન બનાવેલી છે એવી છે કા? જો તમે કોતરેલી ન હોય મિત્રો એવી લાગે હો.
એ
આમ જઈ જાઓ. હા,
ગામમાં એન્ટ્રી થઈ ગયા છે.
ગામમાં એન્ટ્રી થઈ ગયા. ગામમાં એન્ટ્રી થતા તો જો આપણને કૂતરા તો મળે જ કેમ જોઈ જવા. ચાલો, નળ પૂરી થઈ ગઈ છે અને ગામમાં એન્ટ્રી આપણી થઈ ગઈ છે. ને વાસણ બોર્ડ્યું છે, શેનું શેની વાંચતા નથી આવડતું મને, પણ બોર્ડ આવેલું છે સરસ મજાનું. વાત કરીને તો આમ નળમાં તો મને હજી આમ થઈ જશે કે હજી બંધ નથી કરવો વીડિયો, એવા સીન આવતા જશે વિગેરે વિગરના. તમે જોવો તમે સીન કેમ વિગેરે વિગર ના આવે, વિગેરે વિગર ના આવે તો જ બાકી એવું થઈ જાય. હાલો મિત્રો, હા.
હાલો, એમાં બન્યા રહો, આગળ આગળ જોતા રહો.